નામ વીણાબેન, મૈયારીથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
બાળકની વહુની વસ્તી નથી થતી. સાત સાત વર્ષ.
તમારા દીકરાને વહુને કેટલા સમય મેરેજના?
હા, સાત વર્ષ.
સાત વર્ષ થયા, કોઈ વસ્તી નથી.
ના.
પછી
પછી ખૂંખાર મેલડીની બાધા રાખી.
કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ઘરે બેઠા ફોન ઉપર વિડીયો જોઈને.
ઘરે ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી. બરાબર. પછી
પછી ત્રણ અગિયાર રવિવારની બાધા રાખી હતી. ત્રણ રવિવાર ભર્યા ને ત્રીજા રવિવારે રિઝલ્ટ મળી ગયું.
એટલે તમે અગિયાર રવિવારની ઘેર બેઠા માનતા રાખી, ત્રણ રવિવાર ભર્યા અને સારા દિવસો હતા.
હા. હમ રિઝલ્ટ, હા, સારા દિવસ.
બરાબર. પછી અત્યારે માતાજી શું આપ્યું?
દીકરો આપ્યો.
બરાબર. સાત વર્ષ તમે બીજી કોઈ જગ્યા ફર્યા હશો?
બધે ફર્યા હતા.
બરાબર. ડૉક્ટરને શું સલાહ આપી હતી?
ડોક્ટરે બધે એ જ કહેતા હતા નોર્મલ છે, પણ વસ્તી થવાની કોઈ ગણતરી નથી એમાં.
બરાબર. પછી છેલ્લે ખુખાર મેલડીમાં માનતા રાખી.
છેલ્લે ખૂંખાર મેલડીની યાદ કર્યા અને ખૂંખાર મેલડીની બાધા રાખી, દીકરો આપ્યો.
બરાબર. તો માતાજી દીકરો આપ્યો એટલે આજે ચાલતા આવ્યા છેક તમારા ઘરેથી.
ચાલતા આયા ઘરેથી, મૈયારીથી અહીં ખૂંખાર મેલડી સાહીઠ કિલો.
કેટલા કિલોમીટર થાય? સાઠ કિલોમીટર.
હમ હા,
એવી તમારા મનથી માનતા હતી, એટલે આજે માનતા પૂરી કરો ને નામકરણ.
નામકરણ કરવા.
રામ રામ.
રામ રામ.
મીનાબેન.
ક્યાંથી આવવાનું?
અમે અહીંયા વસ્ત્રાલથી.
હા બેન, શું માનતા હતી?
અમારી માનતા હતી પાંચ છોકરીઓ પર છોકરો આપજે માં ખોખાની મેલડીમાં.
બરાબર. એટલે પહેલા કેટલી દીકરીઓ છે?
પેલી પાંચ હતી માં.
પાંચ દીકરીઓ.
હા, પાંચ દીકરીઓ પર દીકરો આપ્યો.
છઠ્ઠી ડિલિવરી વખતે છોકરા માટે માનતા રાખી હતી.
હા, છઠ્ઠી દિવસે. હા, છોકરા માટે માનતા રાખી ખોખાની મેલડી માની.
કયા માતાજીની? બરાબર. કઈ રીતના માનતા રાખી હતી તમે?
માં, મેં કીધું અમારે પાંચ છોકરીઓ પર તું છોકરો આપીશ માં તો તારા એકવીસ સફર કરીશ અને ચુંદડી સીપર નારિયેળ બધું વધાવીશ.
બરાબર. ઘરે બેઠા પ્રાર્થના કરી કે અહીંયા રૂબરૂ આવીને કરી હતી?
ના, મેં અહીંયા હું દર્શન કરવા આવી હતી. મને
બરાબર. અહીંયા રૂબરૂ માતાજીની પ્રાર્થના કરી હતી અને પાંચ દીકરીઓ પછી ખુખાર મેલડીમાં દીકરો આપ્યો.
હા, દીકરો આપ્યો ખોખાર મેલી, ખોખાર મેલડી માં દીકરો આપ્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા, આ નામકરણ કરવાનું.
આજ પાંચ દીકરીઓ ને?
હા, આ પાંચ દીકરીઓ.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
હા, રામ રામ.
રામ રામ.
મારું નામ છે શૈલેષભાઈ સોમાભાઈ સોલંકી, ગામ કંસારી, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. મારા કાનની તકલીફ હતી. અમે ડૉક્ટર સાહેબને બતાવ્યું તો ડૉક્ટર સાહેબે એવું કીધું કે તમારે કાનનો પડદો ફાટી ગયો છે, તો એના માટે તમારે ઓપરેશન આવશે. તો ઓપરેશનનો અમને ડૉક્ટર સાહેબને પૂછ્યું કે કેટલો ખર્ચો થશે, તો કે અંદાજે ચાલીસથી પચાસ હજાર રૂપિયા તમારે ખર્ચો થશે. તો અમે કીધું કે સારું. પછી ત્યાંથી અમારા બેન ચંદ્રિકાબેન કરાય, એમને ત્યાંથી માતાને અરજી કરી કે મારા ભાઈને જો ઓપરેશનનો ખર્ચો નહીં આવે તો અમે ખોખા મેડીએ જઈ અને પગે લાગીશું, માનતા પૂરી કરીશું. તો આજે અમારે કાનનો પડદો બધો ફરી અમે બતાવવા ગયા ડૉક્ટર સાહેબને, તો ડૉક્ટર સાહેબ કે તમારે કમ્પ્લીટ થઈ ગયું છે, મટી ગયું છે, હવે તમારે અત્યારે ઓપરેશનની જરૂર નથી.
બરોબર
તો અમે આજે અમારી માનતા પૂરી કરવા આવ્યા છે.
બરોબર. એટલે જ્યારે તમે પહેલા ડોક્ટર જો ચેક કરાવ્યું ત્યારે ડોક્ટરે એવું કીધું કાનનો પડદો ફાટી ગયો છે એમ, એટલે એનું ઓપરેશન કરવું પડશે.
ફાટી ગયો છે, ઓપરેશન છે.
બરોબર. એટલે તમારા બેને તમારી માટે માનતા રાખી કે એમને સા-
મારા માટે માનતા રાખી.
એ પૂછે.
બરોબર.
મશીનમાં ડૉક્ટરે મોટો હોલ બતાવ્યો પડદામાં, તો મેં જોયું હોલ મોટું હતું અંદર, કાનું મોટું દઈને પડી ગયું હતું.
ત્યાં મશીનમાં ડોક્ટરે બતાવ્યું હતું મોટું કાણું પડી ગયું હતું એમ પડદામાં.
હા, ડૉક્ટરે મને જાતે બતાવ્યું તો હું ગભરાઈ ગઈ. મેં કહું ભાઈને આટલું બધું મોટું નુકસાન, માતાને કીધું મટાડ દો તમે, હું જરૂર પગે લગાડવા આવીશ.
બરોબર. તો તમે એવી એમની માટે પ્રાર્થના કરી તો એમને કોઈ ઓપરેશન ના કરાવવું પડ્યું નહીં.
તો આજે હા, ના ના થયું.
પછી તમે ક્યારે બતાવવા ગયા ડોક્ટરને?
અમે લગભગ એમને મને અઠવાડિયાની દવા આપી હતી કે અઠવાડિયે દસ દિવસ પછી તમે આવજો, પછી આપણે જોઈશું, પછી ઓપરેશનનું ડિસિઝન લઈશું. પછી અઠવાડિયા દસ દિવસ પછી એમને જોયું તો કે ના, હવે તમારે જે કાનું છે એ પૂરાઈ ગયું છે, હવે આપણે ઓપરેશનની જરૂર નથી.
બરોબર. ને અત્યારે તમારે ઓપરેશન કરાવવાનું નથી.
નથી.
આ બધું કયા માતાજીની કૃપા?
આ ખુખાર મેલડી.
પ્રિતેશ, મહેસાણા જિલ્લો.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
આપણો આ છોકરો જે રહ્યો ને, આને કિડનીમાં ઇન્ફેક્શન હતો, એટલે ડૉક્ટરે કીધું હતું કે પંદર દિવસ સુધી દાખલ કરવો પડશે.
હા, બરોબર
પણ માનતા રાખ્યા પછી ચાર દિવસમાં રજા મળી ગઈ અમને અને એકદમ નોર્મલ રિપોર્ટ આવ્યા.
બરાબર. એટલે કિડનીમાં ઇન્ફેક્શન હતું અને ડૉક્ટરની સલાહ લીધી પંદર દિવસ એડમિટ રાખવાનું.
ઇન્ફેક્શન હતું, પંદર દિવસ કે એડમિટ જ રાખવાનું પડે.
બરાબર. પછી તમે કયા માતાજીને માનતા રાખી અને કઈ રીતના માનતા રાખી?
ખૂંખાર મેલેડીમાં
ઘરે બેઠા કે અહીંયા
ત્યાં દવાખાનામાં
દવાખાના બેઠા બેઠા માડીને પ્રાર્થના કરી?
પ્રાર્થના કરી.
એના પછી કેટલા દિવસમાં રજા મળી ગઈ?
ચોથા દિવસ
બરાબર. રાખવાની કૃપા.
માં ખૂંખાર મેલડીની આજે માનતા પૂરી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. આમ
ભાવનાબેન પ્રવીણ,
ક્યાંથી આવવાનું?
બુરવા હડપ, ખાનપુર ગામ.
હા, શું માનતા હતી બેન?
એક શ્રીફળ ને એક કિલો પેંડા
બરાબર. શેના માટે માનતા રાખી હતી?
બાબા માટે.
દીકરા માટે.
હા, ને કોઈ જાતની તકલીફ પડવાની જોઈએ, કોઈ ખોમી નહીં આવે જોઈએ મારી.
બરાબર. એવી તમે માતાજીને પ્રાર્થના કરી હતી અને પ્રાર્થના કે આ વિડીયોમાં જોઈને કરી હતી કે અહીંયા રૂબરૂ?
હા, માતાજી. ના, અહીંયા આવીને હરુભરું.
અહીંયા રૂબરૂ આવીને એવી પ્રાર્થના કરી હતી દીકરો આપે અને સારી રીતના થાય, બધું સારી રીતના હોય, એ રીતના માતાજીને પ્રાર્થના કરી.
હા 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 હા.
તો માતાજી શું આપ્યું?
દીકરો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
હા, રામ.
રામ રામ.
મારું નામ કૈલાસ નાયક, ગામ સિંધરેજ.
હા, શું માનતા હતી?
એ આ ભાણિયાના એમને કુળદેવી માની બાધા હતી, પણ પછી નાનું સીઝર થયું ને બે દિવસ બાકી હતા નવમા મહિનામાં, અને કે હવે આ દવાખાને લઈ જાઓ, બાળકના દવાખાને. પછી પાંચ છ દવાખાના ફેરવ્યા પણ કોઈ આશા નથી.
બરોબર.
પછી અમે રોતા રોતા એ એમ્બ્યુલન્સમાં બાધા માનતા રાખી ખુખાર મેલડી માની
કયા માતાજીની? બરાબર. શેના માટે પ્રાર્થના કરી તમે માતાજીને?
કે હા બા ભાણિયાને એમ કે સારું થઈ જાય.
બરાબર.
અમારી ભત્રીજી છે.
ડોક્ટર છૂટી પડ્યા ગયા.
હા, ડોક્ટરે છૂટી પડે. ચાર પાંચ દવાખાના, છ દવાખાના ફેરવ્યા ભાણે. મારા ભાઈની છોકરી છે.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
હા, આરામ થઈ ગયો ને રજા આપી પછી એમ સારું થઈ ગયું.
બરાબર. આ કોની કૃપા?
અમે ખુખાર મેલડી માં.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા હા, આમ.
રામ રામ. રામ.
વાઘેલા હિતેશ, મલ્હારપુરા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
માનતા હતી કે છોકરો આલે તો એ કરીશ એમ ખૂંખાર.
બરાબર. એટલે પહેલા ખોડે એક છોકરી હતી, એ કોને આપી?
પહેલા ખોરે છોકરી હતી, એ ખૂંખાર મેળી છોકરીને માગી હતી મેં.
બરાબર. ને છોકરી આપી. આ જ દીકરી ને?
આ જ દીકરી.
બરાબર. બીજી વખતે સારા દિવસે તો શું માંગ્યું?
છોકરો.
છોકરો માંગ્યો હતો, તો માડીએ શું આપ્યું?
છોકરો જ આલ્યો.
બરાબર. કઈ રીતના માનતા રાખી હતી?
માનતા એ રાખી હતી કે કાજુ કતરી પાંચસો ચડાવીશ.
બરાબર.
અને ના, અહીં આવીને રાખી હતી ઘરે જ.
ઘરે બેઠા માનતા રાખી અહીંયા રૂબરૂ આવીને? અહીંયા આવીને? બરોબર. અને માતાજીએ દીકરો આપ્યો, પહેલા એક દીકરી આપી.
પેલા દીકરી માં ખૂંખાર મેલડીની.
આ કોની કૃપા? રામ રામ. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા. રામ રામ. આમ
મીનાક્ષીબેન મહેન્દ્રભાઈ પટેલ, બોરિયાવી, તાલુકો આણંદ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા બે ત્રણ બેબીએ રાખેલી કે અમેરિકા, વિડીયો જોઈને રાખેલી તે ખુખાર મેલડી માની
ક્યાં આગળ? અમેરિકાની અંદર. બરાબર. કોનો વિડીયો જોઈને માનતા રાખી હતી? બરાબર. તમારી બેબી ત્યાં બેઠા બેઠા માનતા રાખી હતી.
તો રાખેલી.
શેના માટે માનતા રાખી હતી?
એટલે એનો બાબો છે ને જતો તો ગાડી લઈને, તે બરફમાં સ્લીપ થઈ ગયો, પછી બહાર નીકળી ગયો એકદમ, અને પછી જોવા ગયો તો એને આઘાત લાગે ને તો ખીણમાં પડી ગયો.
બરોબર. બરોબર.
તો ખીણમાં પડી ગયો એટલે એને ચેન કપ્પાથી કાઢ્યું.
હા,
એટલે આશા તો નથી, માતાજીની મહેરબાની કરીને એમને માનતા રાખી બેબીએ. ફોન ગયો ને એ પંદર કલાક દૂર છે અને આ જોબ ગયો હતો, તે બધા માનતા રાખી બેબીએ તો ચેન કપ્પા.
બરોબર. બરોબર. માનતા સફળ થઈ.
હા, એટલે હા, અને એમ્બ્યુલન્સમાં ના લઈ જવાય એવો હતો એટલે પ્લેનમાં લઈ ગયા.
જે આશા જ નથી એ આશાનું કિરણ જાગ્યું. અને
અને બાર કલાકનું ઓપરેશન હતું, પણ માતાજીને યાદ કરે એટલે માતાજી છ કલાકમાં ઓપરેશન પતાવી દીધું.
બરોબર.
આખો પગ છૂટો પડી ગયેલો અને પછી એને ઓપરેશન કર્યું.
બરોબર.
પટ્ટો જે ઘરે પહેરવાનો હતો એ આવતા શનિવાર આવવાનો હતો, પણ માતાજી ખુદ લઈને ઓપરેશન પતીને તરત જઈને પહેરાવી દીધો. ત્યારે ગરું સરસ થઈ ગયું, બૈડો સરસ થઈ ગયો અને ઊભો ચાલે છે.
બરાબર. જે બચવાની કોઈ આશા જ નથી એ કોના કારણે બચ્યા?
નથી એ ખુખાર મેલડી માના કારણે.
બરોબર. તમારી દીકરી અમેરિકામાં બેઠા બેઠા માનતા રાખી હતી અને કામ થઈ ગયું, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, એનું કામ થઈ ગયું. અને એને હા, એને જે પગાર આવ્યો એમાંથી એકસો ને એક એકસો મૂકવાના હતા એ મૂકી દીધા એને.
બરોબર. એવું તમારા એમને મનથી માનતા રાખી હતી.
માન હા, પગારના મૂકી દીધા એને.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, અને બીજી બેબી લંડન રહે છે, એને એનો સરકારમાં પૈસા આપતા હતા એ બંધ થઈ ગયા હતા.
હા,
અહીં છ મહિના રહીને એને માનસિક બીમારી હતી, પણ અહીં આવ્યા પછી એને બીમારી મટી ગઈ અને પૈસા નહોતા પડતા. એ માતાજીને યાદ કર્યા તો ત્રણ ત્રણ વખત મિટિંગ કરી પણ નતા હાલતા. પણ માતાજીને કહું કે જેટલા આવશે એટલા તારી પારે મૂકી દઈશ. તે છોતેર હજાર સાતસો આવ્યા, તે ગયા બે ત્રણ રવિવાર પહેલા હું મૂકી ગઈ.
બરોબર. એ ભાવ પૂજા બંધ જ થઈ ગયા હતા, પણ માતાજીની કૃપાથી.
પંદર હવે ચાલુ થઈ ગયા, ચાલુ થઈ ગયા,
બરાબર. એટલે એ બી માનતા પૂરી કરી દીધી.
પૂરી કરી. અને ત્રીજી બેબી જે પંદર વર્ષથી વિઝા માટે ફરતી હતી, બે લાખ બગાડ્યા હતા, કઈ વિઝા નહોતા મળતા.
રામ રામ.
અહીં પારે આયા, અગિયાર રવિવાર ભર્યા તો એના વિઝા પંદર દિવસમાં આવી ગયા.
બરાબર. પંદર વર્ષનું કામ પંદર દિવસમાં થઈ ગયું.
અને રજા હા,
પંદર વર્ષથી વિઝા માટે ટ્રાય કરતા હતા, ક્યાં ના?
એ લંડન ગઈ.
બરોબર. અને માડીને ખાલી માનતા રાખી અને પંદર દિવસમાં વિઝા મળી ગયા.
હા, એક પંદર દિવસમાં.
આમ
મારું નામ મિલન કુમાર પટેલ છે.
ક્યાંથી આવવાનું?
એટલા જ મોરડ.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
હે, મારે એક જગ્યાએ ત્રણ લાખ ફસાઈ ગયા હતા.
શું માનતા હતી? કેટલા સમયથી?
એક એક બે મહિનાથી, ત્રણ મહિનાથી, બે મહિનાથી ફસાઈ ગયેલા મારે.
બરોબર.
એ લોકો હાલતા નતા પૈસા, કહેતા હતા ખરા પણ આપતા નતા.
બરોબર. પછી?
પછી મેં માતાની મેં પાંચ રવિવારની માનતા માની હતી, ખુખાર મેલડી.
બરાબર. પછી કોની માનતા રાખી? કયા માતાજીને? બરાબર. ઘરે બેઠા માનતા રાખી પછી
પછી મેં રવિવાર ભરવાનું ચાલુ કર્યા, બીજા જ રવિવારે એસી ટકા પૈસા આવી ગયા.
બરાબર.
અને પાંચ રવિવારની અંદર બધા જ પૈસા ત્રણ લાખ આવી ગયા હતા.
બરાબર.
એટલે
તમે પાંચ રવિવારની માનતા રાખી અને પાંચ રવિવાર થતા થતા
બેમાં જ આવી ગયા એસી ટકા.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
પાંચની અંદર તો બધા આવી ગયા.
બરોબર, રામ રામ.
મારું નામ નિકિતાબેન ઠાકોર, નિકિતાબેન હિરેનકુમાર.
ક્યાંથી આવવાનું?
બાલિયાસણ.
હા, શું માનતા હતી બેન?
માનતા એવી હતી કે મને હન ગોઠની તકલીફ થઈ જતી હતી.
હા.
પ્રેગ્નન્સી રહેતી નથી.
બરાબર.
મેં માનતા રાખી હતી કે મને પહેલા ખોડે બાબો આપશે ને મને ગોઠની તકલીફ નહીં થાય ને.
બરાબર.
દર્શન કરાવવા આવી.
એટલે મેરેજનો કેટલો સમય થયો?
મેરેજના ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ થયા. પ્રેગ્નન્સી રહેતી નથી, પહેલા ગાંઠની તકલીફ હતી. અને પછી તમે કોની માનતા રાખી?
ખૂંખાર મેલડીમાં.
કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ઘરે બેઠા અમ્મા સાસુ ફોનમાં વિડીયો જોતા હતા અને તે વિડીયો જોઈને મેં
વિડીયો જોઈને માનતા રાખી, પછી ગાંઠની કોઈ તકલીફ જ ના આવી. અને માતાજી શું આપ્યું?
દીકરો આપ્યો.
દીકરો આપ્યો. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા. રામ રામ. તમારું નામ?
સોનલ.
ક્યાંથી આવવાનું?
ચાંદિયલ, ચાંદિયલ ગામથી.
હા, શું માનતા હતી બેન?
માનતા એવી હતી કે મારા છોકરો અને છોકરી હતા, તો ડોક્ટરે અધૂરા મહિને કીધું હતું કે ડિલિવરી થઈ જશે.
બરોબર.
તો પછી મેં અહીંયાની માનતા રાખી.
અહીંયા એટલે ક્યાં?
બારેજાની બાધા રાખી હતી કે મારી સારી રીતે ડિલિવરી થઈ જાય એટલે હું અહીંયા માનતા કરવા.
બરાબર. એટલે જુડવા દીકરો ને દીકરી બે હતા.
હા, જુડવા.
અને ડોક્ટરે અધૂરા મહિને શું કીધું હતું?
ડોક્ટરે છઠ્ઠા મહિને ડિલિવરી કરવાનું કીધું.
એવું કીધું હતું. પછી તમે એટલે ડોક્ટરે ત્રણેય કેસનું કોઈ જવાબદારી નહીં.
અમે રડી ગયા હતા.
બરોબર. પછી તમે ખુખાર મેળવીની માનતા રાખી.
રડતા રડતા અમે બહાર નીકળ્યા.
બરોબર. પછી માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી
અમારા બે બાળકો સારી રીતે થઈ જાય, ડિલિવરી સારી રીતે થઈ જાય, કોઈને કોઈ તકલીફ નહીં થાય, તો તારા પારે
બરાબર. પછી શું થયું?
આજ માની દયાથી ડાયાબિટીસ પણ નથી, ડાયાબિટીસ જડમૂળથી નીકળી ગઈ, બંને બાળકો તંદુરસ્ત છે.
બરાબર. આ કોની કૃપા?
માની.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. ત્રણે ત્રણેયનું જીવન
આજે પંદર વર્ષે
કેટલા વર્ષે?
પંદર વર્ષે.
પંદર વર્ષે.
ઓનલાઈન વિડીયો જોયા હતા અને માની
આમાં પગલે બાધા રાખી છે.
બરોબર.
મંદિર તો જોયું નતું, મંદિરે આયા નતા. સામેથી પ્રાર્થના કરી હતી માની.
આજે અમે મંદિર જોયું નતું, ઓનલાઈન વિડીયો જોઈને અમે માની માનતા રાખી હતી. અમારા પંદર વર્ષ થઈ ગયા હતા, તો માં ફૂલને ને ફૂલને મારા દીકરો દીકરી જે આપીશ માં. આજે માની દયાથી મારા દીકરો દીકરી બે છે. મારા વાઈફને ડાયાબિટીસ ફૂલ હતું, આજે બી જળમુખથી નીકળી ગયું છે.
આ પહેલી વાર.
રવિવાર ભરતા હતા, આજે બાધા છૂટી કરવા માટે આવ્યા.
બરાબર. કેટલા રવિવાર ભર્યા?
પાંચ રવિવાર ભર્યા.
બરાબર. માનતા રાખ્યા પછી?
માનતા રાખ્યા પછી.
બરાબર. પેલા તો વિડીયો જોઈને માનતા રાખી.
પહેલા વિડીયો જોઈને માનતા રાખી હતી કે માં જે દિવસ મારું સુધરશે તારા પારે મારા દીકરો દીકરી જે બેરીસ લઈને આવીશ અને બાધા પૂરી કરીશ.
બરાબર.
રામ.
દઈબેન.
બરાબર. શું માનતા હતી?
આના પાંચ વર્ષ થયા હતા ને કઈ બાલ બચ્ચું નતું. પછી છોકરાની વહુ છે.
બરાબર. એ તમારે શું થાય? તમારો છોકરો?
છોકરાના છોકરાની વહુ.
બરોબર. એટલે પેલા લગ્નના પાંચ વર્ષ થયા, કોઈ હતું ને સંતાન. પછી તમે કોની માનતા રાખી?
ખુખાર મેલડી માં.
બરાબર. કઈ રીતના માનતા રાખી હતી?
ઘેર બેઠે જ રાખી હતી કે મા તારું ચુંદડી ને એક કિલો પેંડા ચડાવીશ.
બરાબર. તો માતાજી શું આપ્યું?
દીકરી આલી.
દીકરી આપી પાંચ વર્ષ પછી.
હા.
બરાબર. માનતા પૂરી કરવા
આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા.
નામ?
કોમલબેન.
તમારા ભાઈનું?
મારા ભાઈનું વિશાલભાઈ છે.
હા, શું માનતા હતી બેન?
અમારા ઘરમાં પાંચ બેબીઓ છે, તો બે બાબો નતો. પછી નાના ભાઈને એક બેબી છે, એમને સારા દિવસો હતા ભાભીને, તો પછી અમે માનતા રાખી ખૂંખાર મેલડીમાંની કે દીકરો આવે તો અમે ત્યાં આવશો નામકરણ કરવા.
બરાબર. એટલે તમારા ભાઈ માટે તમે માનતા રાખી હતી?
હા.
અને તમારા પેલા કેટલા હતા ત્યાં?
મોટા ભાઈને ચાર છોકરીઓ છે.
ચાર છોકરીઓ છે.
નાના ભાઈને એક છોકરી હતી ને એમના પાછળ છોકરો આવ્યો.
બરાબર. એટલે બંને ભાઈ થઈને પાંચ છોકરીઓ.
મોટા ભાઈ પાછળ બી બાધા છે એમના પાછળ.
બંને ભાઈને થઈને પાંચ છોકરીઓ હતી.
હા.
એટલે તમે દીકરા માટે માનતા રાખી, સારા દિવસો હતા ને. કોની માનતા રાખી હતી?
છોકરા માટે.
કયા માતાજીની?
ખૂંખાર મેલડી.
બરાબર. અને કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ઘરે બેઠા. અહીંયા બી કેટલી વાર આયા છે દર્શન કરવા.
બરાબર. પણ માનતા જયારે માની હતી ત્યારે ઘરે બેઠા માનતા રાખી?
ઘરે બેઠા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આયા. રામ રામ. નામ?
પૂનમભાઈ.
ક્યાંથી આવવાનું?
અમદાવાદ રામેશ્વરથી.
હા, શું માતાજીનો અનુભવ છે?
માનતા કે ભાઈને હતી કે એમને જે માલ રાખેલો હતો તો માતાજીની પ્રતાપે સક્સેસ થઈ ગયું, સારું રિઝલ્ટ મળ્યું. તો માતાને શિર પર ચુંદડી અર્પણ કર્યું અને ચોખાનું એક કટ્ટું છે.
બરાબર. એ તમારા મનથી પ્રાર્થના કરી હતી?
મનથી પ્રાર્થના કરી.
બરાબર. કેટલા સમયથી અહીંયા આવો છો?
અહીંયા બીજા મહિનાની નવ તારીખથી આવું છું.
કેવા અનુભવ છે માતાજીના?
અનુભવ સારા બધા છે માતાજીના પ્રતાપે, ઘણું બધું સારું ચાલે છે મારે અને ઘણું બધું નોકરી ધંધા બધું સારું ચાલે છે માતાજી.
બરોબર. ભગવાનની કૃપા.
ખુખાર મેલડી માની કૃપા.
બરોબર. રામ રામ.
રામ રામ.
મિતેશ કુમાર કનુભાઈ, નરોડા ગામનો છું. શું માનતા શું હતી તમારે?
એટલે બેબી માટે માનતા રાખી કે બેબી આવે તમે માનતા પૂરી કરી.
એટલે આગળ એક દીકરો છે તમારે?
હા, દીકરો.
તમે એ દીકરી માટે માનતા રાખી હતી, માતાજીની માનતા કે માતાજી દીકરી આપજો.
હા.
તો માનતા રાખી પછી અત્યારે માતાજીએ દીકરી આપી.
હા, દીકરી આપી.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
પટેલ સુખપાલસિંહ બાદરસિંહ, ગામ દલવાડા, જિલ્લો પંચમહાલ, તાલુકો શહેરા.
શું માનતા શું હતી?
માનતા પહેલા ખોડા જે આવે અને દીકરો હોય કે દીકરી, ચાંદીનું પારણું ચડાવીને માતાજીના હાથે એનું નામકરણ કરાવે.
બરાબર. એટલે મનથી એવી ઈચ્છા કરી હતી કે દીકરો હોય કે દીકરી નામકરણ માતાજી જોડે કરાવશે. એમણે ચાંદીનું પાણું બરાબર.
ચડાવ્યું માતાજી.
તો શું આપ્યું માતાજીએ?
દીકરો આપ્યો.
દીકરો આપ્યો. એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
લગ્ન કરે ચાર વર્ષ પૂરા.
ચાર વર્ષથી કોઈ સંતાન નહોતું અને માનતા રાખીએ પછી અત્યારે દીકરો આપ્યો માતાજીએ. બરોબર. એટલે આજે તમે તમારી માનતા પૂરી કરવા માટે આ બધું કયા માતાજીની કૃપા?
ખાર મેલડી.
ભલે, રામ રામ. ક્યાંથી આવવાનું?
સરસપુર.
શા માટે માનતા રાખી હતી તમે?
અમે અમને કેન્સર બતાવ્યું તો મેં ખોખર મેલડીમાં બાધા રાખી હતી. મેં કે મારા ઘરવાળાનું ઓપરેશન થવાનું કહેશે પણ ઓપરેશન થઈ જશે તો બી સક્સેસ થઈ જાય તો અમે પાંચ રવિવાર ભરશું માં ખોખર મેલડી, અને અમે બે જ થઈને આવીને તારા રવિવાર ભરશું.
બરોબર, એટલે ઓપરેશન શાંતિથી થઈ જાય એની માટે માનતા રાખી.
હા, શાંતિ થઈ, સક્સેસ થઈ જાય ને સરસ થઈ જાય, એને પછી ચિંતા જેવું ના હોય ને તો કહું સારું થઈ જાય, એટલે કે તારા પાંચ રવિવાર ભરીશ માં મેલડીમાં કહું.
એટલે એમને મોઢાનું કેન્સર હતું, એટલે કોઈ વ્યસન કરતા હતા, એટલે એના લીધે એમને કેન્સર થયું હતું.
હા. હા, મસાલા ખાધેલા. હા.
તો માનતા રાખીએ પછી અત્યારે એમને કોઈ તકલીફ નહીં ને ઓપરેશન પણ થઈ ગયું શાંતિથી.
ના, થઈ ગયું.
બરોબર, એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હમ.
આ બધું કયા માતાજીની કૃપા?
આમાં ખોખર મેલડી.
ભલે, રામ રામ.
રામવાડી રામ મેલડી. હું પંદર વર્ષથી અમદાવાદમાં રહું અને મારે એક મકા- મકાનની ભાડું ભરેલા મકાનની જરૂર હતી, તો હું એક વર્ષથી અહીંયા આવું છું, દર્શન કરવા આવું છું. રવિવારે આવ્યા અને મારી બાધા પૂરી થઈ અને હું પાંચ કિલો મેળા, એક ધજા અને પાંચ નારિયેળની બાધા રાખી છે અને મારી પૂરી થઈ તો હું છોડાવવા આવ્યો છું.
પોતાની મકાન માટે રાખી હતી માનતા?
આ મકાન.
બરોબર, એની માટે છેલ્લા કેટલા સમયથી પ્રયાસ કરતા હતા?
હું લગભગ બે વર્ષથી.
તોય નહોતું થતું.
નતો
અને ખૂંખાર મેલડીમાંની માનતા રાખી પછી કેટલા સમયમાં થઈ ગયું?
વર્ષમાં અંદર અંદર થઈ ગયું.
એક વર્ષથી તમે બારેજા ધામ આવો છો અને એક વર્ષમાં અત્યારે તમારું પોતાનું ઘર.
આવો થઈ ગયું છે અને કાલે કાલે દસ્તાવેજ થયો આઠ તારીખ અને બાધા પૂરી કરવા આવ્યો.
બરોબર, એટલે આજે તમે એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા. આ બધું કયા માતાજીની કૃપા?
હા, મેલડી માતા, રામવાડી રામવાડી.
ભલે.